નમસ્કાર મિત્રો, બે હજાર ચોવીસની એસએસસી બોર્ડ અને એચએસસી બોર્ડની પરીક્ષા આવતા મહિને માર્ચ બે હજાર ચોવીસમાં શરૂ થઈ રહી છે, અગિયારમી માર્ચથી. તો એસએસસી બોર્ડ અને એચએસસી બોર્ડના વિદ્યાર્થીઓને થોડું ગાઈડન્સ મળી રહે અને થોડુંક મોટિવેશન મળી રહે એના માટે, અને થોડી કન્ફ્યુઝન છે અમુક અમુક બાબતોની, પેપર લખવાની બાબતે છે. ઓકે, તો એ બધા પોઈન્ટોની ચર્ચા આપણે કરશું, તો એનું ગાઈડન્સ મળી રહે એના માટે આપણે આ વિડીયો લઈને આવ્યા છીએ. તો આગળ આપણે વિડીયોને અંત સુધી જોતા રહેશો. ઓકે મિત્રો, જો તમે પાંચ દસ મિનિટ કાઢીને આ વિડીયો જોશો તો હું તમને ગેરંટી આપું છું કે તમારું માર્કિંગ થોડું વધશે. ઓકે, અને માર્ક થોડાક જે કપાતા હશે એ કપાતા બચી જશે. તમે જોયું હશે કે ઘણા ટોપર વિદ્યાર્થી મિત્રો હોય છે, ધોરણ દસ અને બારની અંદર એંસીમાંથી એંસી દસમામાં અને બારમાની અંદર સોમાંથી સો માર્ક મેળવતા હોય છે. તો કઈ એવી મેથડ છે કે જે મેથડ એ લોકોને ખબર છે ને આપણને ખબર નથી, કે જેના આપણા એવા વિદ્યાર્થીઓ છીએ અમુક કે જેના માર્ક ઓછા આવે છે, તો એ મેથડ વિશે આપણે વાત કરીશું. ઓકે મિત્રો, ગુજરાત બોર્ડ પેપર કઈ રીતના ચેક કરે છે, ઓકે, અને ગુજરાત બોર્ડમાં જે મૂલ્યાંકન કરવાની રીત છે એ કઈ છે એની પણ આપણે વાત કરીશું કે આપણું પેપર જે લખી રહ્યા પછી કેવી રીતના ચેક થાય છે અને લખતી વખતે આપણે શું ધ્યાન રાખવું જોઈએ, સારા અક્ષર કાઢવાથી શું ફરક પડે, કે ભાઈ મારા અક્ષર ખરાબ છે તો માર્ક કપાશે કે નહીં કપાય, તો આ બધી વાતોની આપણે ચર્ચા કરીશું મિત્રો. તો વિડીયોને અંત સુધી બનાવી રહેશો. ઓકે, તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિનેશ ગોહેલ યાની ડીજી સર આપ સૌનું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, મારી ચેનલને અત્યાર સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. ઇઝી ઇંગ્લિશ ગ્રામરનું અત્યારે નામ છે, કદાચ હું નામ થોડા સમય પછી આનું ચેન્જ પણ કરવાનો છું, તો મને કોમેન્ટમાં અવશ્ય જણાવજો કે મારે આ ચેનલનું નામ, એજ્યુકેશન ચેનલનું નામ મારે કયું રાખવું જોઈએ, તો એ પણ મને અવશ્ય જણાવજો. તો હું દિનેશ ગોયલ ડીજી સર, ઓકે, તમારું આ ચેનલની અંદર સ્વાગત કરું છું. જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો કરી લો અને આ વિડીયો તમને ગમે તો તમારા મિત્રોમાં શેર કરજો. જે ભણતા વિદ્યાર્થીઓ છે એસએસસી બોર્ડની એચએસસી બોર્ડની પરીક્ષા આપવાના છે એને પણ શેર કરજો. મિત્રો, મારા અનુભવના આધારે અને મારી સાથે કામ કરતા જે સહકર્મચારી મિત્રો એના એની સાથે વાતચીત કર્યા પછી, ઓકે, અને જે ટોપર વિદ્યાર્થીઓ છે એની સાથે પણ મેં થોડી વાતચીત કરી છે, એના આધારે હું એક મેથડ લઈને આવ્યો છું કે આપણે પરીક્ષાની અંદર શું ધ્યાનમાં રાખવાનું છે, તો આપણે એની આપણે વાત કરીશું. મિત્રો, સૌ પ્રથમ તો એક વસ્તુ ધ્યાનમાં રાખશો કે સ્કૂલની પરીક્ષાઓની અંદર જે કેટલી પણ પરીક્ષાઓ લેવાઈ હોય પ્રિલિમ સુધીની, એ બધી જ મોડેલ ટેસ્ટ ઘણી સ્કૂલો લેતી હોય છે, ક્લાસીસોની અંદર, બે સ્કૂલોની અંદર પણ ઘણી બધી પરીક્ષાઓ લેવાતી હોય છે. એમાં ગમે તેટલી ભૂલ કરી હોય પણ હવે પછી એ ભૂલ ન થાય, ઓકે, એનો પ્રયત્ન અવશ્ય કરવાનો. એ પેપર આપતા આપતા આપણે ઘણું બધું શીખ્યા છીએ અને એ ભૂલો રિપીટ ન થાય એનું પહેલું ધ્યાન રાખવાનું છે. આ પહેલું પહેલી વસ્તુ છે જે પોઈન્ટ તમારે અવશ્ય યાદ રાખવો. પોઈન્ટ છે કે જે વિદ્યાર્થી મિત્રોને ગૂંચવે છે, એક છે કે પેપર છૂટી જાય છે, અધૂરું છૂટી જાય છે. બીજું, શરૂઆતમાં સારા અક્ષર આવે છે અને છેલ્લે આગળ જતા જતા ખરાબ અક્ષર આવે છે. ઓકે મિત્રો, અને ત્રીજો પોઈન્ટ છે ખરાબ અક્ષરનો ડર છે.
પ્રયત્ન કર્યો પણ અક્ષર ખરાબ જ આવે છે. ઓકે, તો ખરાબ અક્ષરનો ડર છે એ પણ આપણે કેવી રીતના દૂર કરવો, ઓકે, એનાથી શું નુકસાન થશે, કેટલા ખરાબ અક્ષર છે, એ બધી વાત આપણે કરીશું. તો આ ત્રણ પોઈન્ટને ધ્યાનમાં રાખી અને આપણે આ વિડીયોને આગળ લંબાવીએ છીએ. બીજો પોઈન્ટ મિત્રો એ છે કે પેપરમાં છેકછાક થાય તો શું માર્ક કપાય, એની પણ આપણે વાત કરીશું. ઓકે મિત્રો, હવે મિત્રો આપણે એક પહેલા પોઈન્ટની વાત કરીએ કે પેપર અધૂરું છૂટી જાય છે. પેપર અધૂરું છૂટી જાય એનું સોલ્યુશન શું? તો મિત્રો પેપર તમારા હાથમાં જેવું આવે ને બોર્ડની પરીક્ષાનું, અને તમને એવું લાગે કે પેપર ઘણું સહેલું છે, તો યાદ રાખજો કે પેપર લેન્ધી હોઈ શકે છે. ઓકે, તો એ પેપર લેન્ધી હોય તો તમારે ફટાફટ લખવાની શરૂઆત કરવી જોઈએ. કેમ? કેમ કે એસએસસી બોર્ડ જે છે, ગુજરાત એસએસસી બોર્ડ, એ વિદ્યાર્થી મિત્રોને લખવાનો સમય આપે છે, વિચારવાનો નહીં. તરત જ તમારે લખવાની શરૂઆત કરવી જોઈએ. જો પેપર તમને સહેલું લાગતું હોય તો લેન્ધી હોઈ શકે છે. આ વસ્તુ એક ધ્યાનમાં રાખશો. બીજી વાત આપણે કરીએ કે પેપર અધૂરું છૂટી જવાના રીઝન ઘણા બધા છે. કેમ કે તમે વિચાર કર્યા કરશો કે પહેલો કયો વિભાગ લખું, પછી કયો વિભાગ લખું, ઓકે, તો પણ તમારી એ કન્ફ્યુઝનના કારણે તમે સમય વેસ્ટ કરો છો અને તમારા લખવાની અંદર સમય ઘટે છે અને પેપર અધૂરું છૂટી જાય છે. મિત્રો, તમે વિભાગ કોઈ પણ તમે પહેલો લખી શકો, એબીસીડી ઈમાંથી કોઈ પણ એક વિભાગ તમારો જે કોઈ પણ આવતો હોય તમે પહેલો લખી શકો છો. પણ એસએસસી બોર્ડના પ્રશ્નપત્રની અંદર એક વસ્તુ લખેલી હોય છે કે ધારો કે એનો જે ક્રમ હોય છે, હું તમને અહીંયા બોર્ડ પર બતાવું કે જે ક્રમ હોય છે, વિભાગ સી તમે શરૂઆત કરો છો, એ વિભાગ તમારો સી છે, આ સી વિભાગ છે. પણ એની અંદર જે પેટા પ્રશ્નો છે તમારા, ધારો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, આનો જે આન્સર ક્રમ છે એ તમારે જાળવી રાખવાનો. આ એસએસસી બોર્ડની પેપરની અંદર જ તમને ઉપર એક સૂચના લખેલી હોય છે. તમે વિભાગ પહેલો ગમે તે તમે લખી શકો છો, પણ આની અંદર તમે આ રીત સાચી છે આ રીતના તમે લખી શકો. તમે આ રીતના લખશો કે આન્સર એક, પછી તમે સાત લખો, પછી છ લખો, પછી પાંચ લખો, તો આ રીતના મિત્રો કરવું નહીં, કેમ કે આ ખોટું છે. ઓકે, એના માર્ક કદાચ કપાઈ શકે, એટલે આ ધ્યાન રાખવું, કેમ કે પેપરની અંદર જ આની નોંધ કરેલી હોય છે. તો આ વસ્તુનું ધ્યાન રાખવું અને લખવાની થોડી શરૂઆતથી સ્પીડ રાખવી. ઓકે, તો તમારું પેપર જે છે એ અધૂરું નહીં છૂટી.
આપણે અગાઉ કહ્યું જાય.
એ પ્રમાણે કે એસએસસી બોર્ડ જે છે એ ગુજરાત એસએસસી બોર્ડ આપણને વિદ્યાર્થી મિત્રોને લખવાનો સમય આપે છે, વિચારવાનો. છતાં પણ વિચારવું પડે એવું લાગે કોઈ પ્રશ્નની અંદર, તો એ પ્રશ્નની જગ્યા છોડી દેવી અથવા એ પ્રશ્ન આખો વિભાગ હોય તો છેલ્લે લખવો. આ વસ્તુનું ધ્યાન રાખવું, જેથી કરીને બીજા પ્રશ્નોની અંદર એનો સમય ઘટે નહીં. તો આ વસ્તુ ધ્યાનમાં રાખશો તો તમારું પેપર છૂટશે નહીં અને સંપૂર્ણ પેપર તમે લખી શકશો. ચાલો, તો હવે આપણે ચર્ચા કરશું હવે બીજા પોઈન્ટની. બીજો પોઈન્ટ અથવા બીજો સવાલ આપણો એ છે કે ખરાબ અક્ષર હોય તો શું માર્ક કપાઈ જાય? મેં મારી સાથે કામ કરતા ઘણા સિનિયર શિક્ષકો છે, એની સાથે મેં વાત કરી, ઓકે, અને અનુભવ પરથી હું તમને કહું છું કે ખરાબ અક્ષરના માર્ક કપાય કે શું થાય, તો આપણે એની વાત કરશું. મિત્રો, ખરાબ અક્ષર એટલે કેવું? તો ખરાબ અક્ષર એટલે હું તમને એક એક્ઝામ્પલ આપું તો અહીંયા તમે જુઓ છો કે એક જગ્યાએ મેં લખ્યું છે સુરત, ઓકે, બીજી જગ્યાએ મેં લખ્યું છે, બીજી વાર હું લખું છું કોઈ વિદ્યાર્થી સુરત અને ત્રીજી વાર સુરત. હવે અહીંયા તમે આ રાઇટિંગ જુઓ છો, આ પહેલું રાઇટિંગ છે, આ બીજું રાઇટિંગ છે, આ ત્રીજું રાઇટિંગ છે. આ ત્રણ પ્રકારના વિદ્યાર્થીઓ છે. તો ગુજરાત બોર્ડ જે છે અથવા જે શિક્ષક મિત્રો પેપર તમારું ચેક કરવા માટે જાય છે એ શું તમારા માર્ક કાપે? તો એ લોકોને પૂછવાથી અને અનુભવથી હું તમને કહું છું કે આ એક ઓકે રાઇટિંગ છે, જેના તો માર્ક કપાવવાના નથી. અહીંયા પણ આપણને ખબર તો પડી જાય છે કે આ સુરત લખ્યું છે, થોડો આર ગૂંચવાડાવાળો છે પણ ખ્યાલ આવી જાય છે, એટલે આ પણ ઓકે છે. પણ મિત્રો, જો તમે આવું રાઇટિંગ તમારું હોય કે જેમાં ખબર જ ન પડે કે આ સુરત લખ્યું છે, તો અહીંયા તમારા રાઇટિંગ કપાવવાની શક્યતા રહે છે. એટલે એટલા બધા સુંદર અક્ષર ન હોય, વાંચી શકાય એવા અક્ષર હોય તો તમારું તમારા માર્ક કપાવવાના નથી, એટલે એનું ટેન્શન લેશો નહીં. ઓકે, પણ તમારા અક્ષર વાંચી શકાય તેવા હોવા જોઈએ, એનો મિનિંગ નીકળતો હોય. અને અહીંયા તમે જુઓ છો કે જે ખબર જ નથી પડતી કે એને શું લખ્યું છે, તો એના માર્ક કપાશે. તો આ વસ્તુ ધ્યાન રાખવું. તો તમારા અક્ષર આ પ્રમાણે થોડાક ડલ હશે તો પણ એનું ટેન્શન લેવાની જરૂર નથી, એના માર્ક તમારા કપાતા નથી. પણ આપણે પ્રયત્ન કરવાનો કે આપણા બને એટલા અક્ષર સુવાચ્ય, એકદમ વ્યવસ્થિત, સુઘડ અને સુંદર હોય, જેથી કરીને આપણી ઇમ્પ્રેશન સારી પડે પેપર તપાસનાર ઉપર. અને એ આપણે શણગારીને પેપર આપવાનું જ છે. ઓકે, શણગાર કરવાનો છે પેપરનો, એનો મતલબ એવો નથી કે આપણે બ્યુટી પાર્લરમાં લઈ જવાનું છે. ઓકે, બ્યુટી પાર્લરમાં નથી જવાનું, તમારા હાથમાં જ બધી કેશ પેન ને તમારા રંગો ને તેની પીછી ને બધું તમારા હાથમાં જ છે. એ વખતે તમારે ઝડપથી બધું કામ કરતા જવાનું. હું તમને એક આન્સર શીટ બતાવું. ઓકે, તો મારી પાસે તમે જુઓ છો આ આન્સર શીટ છે. આ આપણે એક આન્સર શીટ બનાવેલી છે. તો આ આન્સર શીટમાં તમે જોશો તો હું નજીકથી તમને બતાવવાનો પ્રયત્ન કરું તો આ આન્સર શીટની અંદર આ પ્રમાણે તમે જુઓ છો તો સરસ રીતના વિભાગ લખ્યો છે, વિભાગ સેક્શન એ લખ્યું છે, થોડો હાંસિયાની અંદર હાંસિયો પાડીને ક્રમ આપ્યા છે, તમે જોઈ શકો છો. ઉપર તો જો કે સૂચના છે, કેમ કે આ પેપર જે તપાસવા જાય છે એને આ પ્રમાણે આન્સર શીટ બનાવેલી છે, એટલે આ બધું તમારે લખવાનું ના હોય. પણ અહીંયાથી આન્સર તમે જોશો તો આન્સર એક કરીને the panchayat pass the resolution in two thousand eight, તો આ પ્રમાણે આન્સર, પછી એક લાઈન છોડી, પછી પાછો આન્સર, પછી એક લાઈન છોડી, આ તમે જોઈ શકો છો. એટલે આ શું થાય કે કોઈ પણ જવાબ તમે લખો ને તો ગૂંચવાડો ન થાય, તપાસનારને એકદમ ક્લીન આમ કચકડા જેવું પેપર લાગે. અને એ જ એનો શણગાર છે મિત્રો. એ શણગાર તમે કરશો ને તો તમારી ઇમ્પ્રેશન સારી બનશે, બે પાંચ ગુણ વધી જશે. તમે નપાસ થતા હશો તો પાસ થઈ જશો, અને તમારા નાઇન્ટી પર્સન્ટ આવતા હશે તો નાઇન્ટી ફાઈવ પર્સન્ટ આવશે, અથવા તો ગુણ જે છે તમારા માર્ક્સ વધશે. તો આ પ્રમાણે એક એક લાઈન છોડવી, આ તમે જોઈ શકો છો. સરસ રીતનું આ રીતનું આયોજન કર્યું છે. આ તો અમે જ્યારે પેપર તપાસવા જઈએ ત્યારે અમે આ રીતની ફોર્મેટ બનાવતા હોઈએ છીએ, એની વાત તમને કરી છે. અમે આપણા શિક્ષક મિત્રો જે પેપર તપાસવા જાય ત્યાર પછી તમે આ બીજા પેજ પર તમે જોશો તો આ બીજા પેજ પર પણ આ રીતના તમે હાસ્યો પાડી અને તમે જોઈ શકો છો. હું તમને વ્યવસ્થિત બતાવવાનો પ્રયત્ન કરું. આ તમે જુઓ, જુઓ તમે સરસ રીતનું લખ્યું છે. આ શોર્ટ નોટ લખી છે ઇંગ્લિશમાં, the Weaver bird, સરસ રીતના. ઓકે, ટ્રુ ફોલ્સની અંદર અહીંયા પાછળ બોક્સ બનાવ્યું છે. આગળની વસ્તુ ધ્યાનમાં ન લેતા, પણ આ પાછળની વસ્તુ તમે જોશો તો બોક્સ બનાવીને ફોલ્સ ટ્રુ ફોલ્સ ટ્રુ આ તમારે કરવાનું છે મિત્રો. બોક્સ બનાવવાનું છે જેથી કરીને પેપર તપાસનારને ઇઝી લાગે અને એને મજા પણ આવે. એને જેટલી મજા આવશે ને એટલી તમને માર્કમાં મજા આવશે. આ વસ્તુનું ધ્યાન રાખશો મિત્રો. આ પ્રમાણે સેક્શન બી પાછો બીજા પાના ઉપર લખ્યો છે. આ પ્રમાણે હાંસિયાની અંદર હાંસિયો પાડીને થોડી જગ્યા રાખીને વ્યવસ્થિત આ પ્રમાણે કામ કર્યું છે. ઓકે, તો આ વસ્તુનું ધ્યાન રાખશો મિત્રો.
વાત બાકી
રહી હતી કે છેકછાક કરીએ પેપરની અંદર તો માર્ક કપાય? ના મિત્રો, છેકછાક કરવાથી માર્ક ન કપાય, પણ આપણી ઇમ્પ્રેશન ડાઉન થાય, આ ધ્યાન રાખવાનું. એટલે બને તેટલી છેકછાક ઓછી કરવાની, પણ ગભરાવાનું નહીં. કોઈ પણ જગ્યાએ છેકછાક થઈ જાય તો ટેન્શન નહીં લેવાનું, પણ વારંવાર છેકછાક ન થાય એનું ધ્યાન રાખવાનું, કેમ કે તેનાથી આપણી ઇમ્પ્રેશન એ પેપર તપાસનાર ઉપર ખરાબ પડતી હોય છે.
બોર્ડની સિસ્ટમ એવી છે.
કે આ વર્ષે તો તમે જુઓ છો કે પેપરની અંદર પણ આવી ગયું છે કે વિદ્યાર્થીઓ મૌલિક લખાણ લખ્યું હોય તો પણ માર્ક્સ આપવા. પણ મૌલિક લખાણ એટલે કેવું? આપણે એવું નથી વિચારવાનું કે મૌલિક લખાણ કેવું છે એટલે હું ગમે તે ગપ્પુ મારી દઉં, ગમે તે ઠોકમ ઠોક લખી નાખું, જે આવે લખી નાખું, એવું એવું નથી કરવાનું મિત્રો. ભલે પેપરની અંદર આવી ગયું હોય, ન્યૂઝપેપરની અંદર આવી ગયું હોય, ગુજરાત સમાચારની અંદર, બીજા ન્યૂઝપેપરોની અંદર આવી ગયું છે કે મૌલિકતાના પણ ગુણ આપવા, એનું જે હાર્દ હોય છે અથવા તો એનો મિનિંગ જો આવી જતો હોય જવાબની અંદર તો શિક્ષક મિત્રોએ તપાસનાર માર્ગ આપવા. પણ એ બધું ભલે હોય, પણ આપણે આપણું જે સચોટ લખવાનું છે એ અવશ્ય રાખવું મિત્રો. ઓકે, અને આ વખતે સરકારે એ પણ જાહેર કર્યું છે કે તમે ન્યૂઝપેપર વાંચ્યું હોય તો તમને ખ્યાલ હશે કે રિઝલ્ટ છે ઘણું વહેલું આપવાનું છે અને ઘણી તડામાર તૈયારીઓ પણ કરી છે. ઓકે, અને એમને એ લોકોને જે પેપર તપાસવા જવાના છે એને ટ્રેનિંગ પણ આપી છે. તો મિત્રો પરીક્ષાની અંદર સરસ વ્યવસ્થિત લખો. અને ગુજરાત બોર્ડ છે એ પેપર તપાસે છે ત્યારે શું જુએ છે? તો તમે જો સુઘડ અક્ષર હોય, મુદ્દાસર લખાણ હોય, છેકછાક ઓછી હોય, આ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખે છે. કોઈ પણ પ્રશ્ન છોડવો નહીં, લખેલું હશે તો માર્ક મળશે. કદાચ કોઈ પ્રશ્ન બને કે કોઈ વિષયની અંદર આપણને આવડતું નથી, સૂઝ નથી, તો ત્યારે શું કરવું? તો ત્યારે એ પ્રશ્નને થોડો યાદ કરીને એને લગતું થોડું ઘણું પણ લખાણ લખી નાખવાનું, બ્લેન્ક છોડવું નહીં. અમે ઘણીવાર સ્કૂલની પરીક્ષાઓની અંદર જોઈએ છીએ કે વિદ્યાર્થી મિત્રો કોરે કોરી લીટીઓ છોડી દે છે, પ્રશ્ન આન્સર કરી અને લખતા નથી. પણ મિત્રો એવું ન કરો, તમે હવે તો ટેવાઈ ગયા છો અને હવે તમે એ પ્રશ્નમાં એને લગતું થોડું ઘણું વિચારીને એ પાઠ યાદ કરો, એ પાઠ યાદ કરીને મુદ્દો યાદ કરો, એ મુદ્દામાં જેટલી વસ્તુ યાદ આવે ને એટલી વસ્તુ તમે ત્યાં લખો. તો આ પ્રમાણે લખેલું હશે તો વંચાશે, અને વંચાશે તો જેવું વંચાશે એવા થોડા ઘણા પણ માર્ક મળશે. આ વસ્તુ ધ્યાન રાખશો. તો મિત્રો બધા જ મારા વિદ્યાર્થી મિત્રોને જે એસએસસી બોર્ડ અને એચએસસી બોર્ડની પરીક્ષામાં છે એ દરેકને મારા મારી શુભેચ્છા અને સારા માર્ક્સ મેળવો અને આ ચેનલને જોતા રહો. ઓકે, હું ટૂંક સમયની અંદર થોડા થોડા બધા બીજા બધા વિડીયો અપલોડ કરવાનો પ્રયત્ન કરીશ. તો મળીએ બીજા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. ઓકે, અને કોમેન્ટ કરજો. ઓકે મિત્રો, નમસ્કાર. ઓકે, આવજો, બાય બાય.